મોરબીના પંચાસર રોડની અત્યંત ખરાબ હાલતને કારણે સ્થાનિક રહીશોનો રોષ પરાકાષ્ઠાએ પહોંચ્યો હતો. ઠેક ઠેકાણે ખાડાઓ અને વરસાદી પાણી ભરાવાની સમસ્યાથી પરેશાન લોકોએ પંચાસર ચોકડીએ ચક્કાજામ કરીને તંત્ર વિરુદ્ધ જોરદાર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ મુખ્ય માર્ગ હવે જીવલેણ બની રહ્યો હોવાથી અને સ્ટ્રીટ લાઇટના અભાવ તથા વારંવારની રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી ન થતાં લોકોએ આ આક્રમક પગલું ભર્યું હતું. શહેરમાં નોંધાયેલો આ ત્રીજો ચક્કાજામ છે. ચક્કાજામ શરૂ થયા બાદ ડેપ્યુટી કમિશનર સંજય સોની ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લોકોની સમસ્યાઓ સાંભળી હતી. જોકે તાત્કાલિક સમાધાન ન થતાં અને રસ્તાનું કામ તરત જ શરૂ ન થતાં ચક્કાજામ યથાવત રહ્યો હતો. આ ચક્કાજામને કારણે શનાળા બાયપાસથી લઈને આરટીઓ પુલ સુધી ભયંકર ટ્રાફિક જામ થઈ ગયો હતો. અંદાજે 3 કલાક સુધી ચાલેલા આ ચક્કાજામ બાદ અંતે પોલીસ વિભાગ દ્વારા લોકોને બળજબરીથી રસ્તા પરથી હટાવવામાં આવ્યા હતા. હાલ પોલીસે ટ્રાફિકને ધીમે ધીમે પૂર્વવત કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા.